ઝાલોદમાં ડમ્પિંગ સાઇટના ઝેરી ધુમાડાથી લોકો ત્રાહિમામ, નગરપાલિકાની બેદરકારી સામે રોષે ભરાયેલા રહીશોનું પોલીસ મથકે હલ્લાબોલ. દાહોદ જિલ્લાના ઝાલોદ નગરમાં આવેલી કચરા નિકાલની જગ્યા ડમ્પિંગ સાઇટ પરથી નીકળતા ઝેરી ધુમાડાને કારણે સમગ્ર વિસ્તારમાં પ્રદૂષણ ફેલાતા સ્થાનિક રહીશોનું જનજીવન અસ્તવ્યસ્ત થઈ ગયું છે. આ ગંભીર સમસ્યાના નિરાકરણમાં નગરપાલિકા તંત્રની નિષ્ફળતા અને અધિકારીઓની ઉદાસીનતા સામે પ્રચંડ જનાક્રોશ ફાટી નીકળ્યો છે. આ સમસ્યાથી ત્રસ્ત થયેલા મોટી સંખ્યામાં નગરજનો એકત્ર થઈને સીધા પોલીસ મથકે ધસી જઈ ચીફ ઓફિસર વિરુદ્ધ ઉગ્ર સૂત્રોચ્ચાર સાથે હલ્લાબોલ કર્યો હતો અને તંત્ર સામે પોતાનો રોષ વ્યક્ત કર્યો હતો. પ્રાપ્ત વિગત અનુસાર, ઝાલોદ નગરપાલિકા દ્વારા શહેરના ઘનકચરાના નિકાલ માટે ઉપયોગમાં લેવાતી ડમ્પિંગ સાઇટ પર કચરો સળગાવવામાં આવતા તેમાંથી સતત નીકળતા દુર્ગંધયુક્ત અને હાનિકારક ધુમાડાએ સમગ્ર નગરને બાનમાં લીધો છે, જેના પરિણામે બાળકો, વૃદ્ધોને શ્વાસના દર્દીઓને ભારે હાલાકી ભોગવવી પડી રહી છે. સ્થાનિકોનો આક્ષેપ છે કે આ બાબતે વારંવાર પાલિકા તંત્ર અને ચીફ ઓફિસરને રજૂઆતો કરવા છતાં કોઈ નક્કર પગલાં લેવામાં આવ્યા નથી, જેને કારણે નાગરિકોના સ્વાસ્થ્ય સાથે ચેડા થઈ રહ્યા છે. પોલીસ મથકે પહોંચેલા રોષે ભરાયેલા ટોળાએ નગરપાલિકાના ચીફ ઓફિસર વિરુદ્ધ ફરજમાં બેદરકારી દાખવવા અને લોકોના સ્વાસ્થ્યને જોખમમાં મૂકવા બદલ કાયદેસરની કાર્યવાહી કરવાની માંગ કરી હતી. સ્થાનિક અગ્રણીઓએ ચીમકી ઉચ્ચારી છે કે જો વહેલી તકે આ ડમ્પિંગ સાઇટની સમસ્યાનો કાયમી નિકાલ નહીં લાવવામાં આવે અને ઝેરી ધુમાડામાંથી મુક્તિ નહીં મળે તો આગામી સમગ્ર સમયમાં ઉગ્ર આંદોલન છેડવામાં આવશે. આ પગલાંને ઘટનાને પગલે નગરમાં તંગદિલીનો માહોલ જોવા મળ્યો હતો.